આજે વાત કરવી છે અમેરિકામાં વસતા ગુજરાતીઓ અને ખાસ કરીને ભારતીય સમુદાય માટે લાલ બત્તી સમાન એવા એક કિસ્સાની, જે સાંભળીને તમે પણ ચોંકી જશો કે શું કોઈની ભાષા કે દેખાવના આધારે તેની નાગરિકતા પર સવાલ ઉઠાવી શકાય? જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં ટેક્સાસના એક મોલમાં જે ઘટના બની તેણે અમેરિકાના બંધારણીય અધિકારો અને માનવ અધિકાર સામે મોટો સવાલ ઊભો કરી દીધો છે અને આજે આપણે એ જ સત્ય પરથી પડદો ઉઠાવવા જઈ રહ્યા છીએ. અંત સુધી જોતા રહેજો. અત્યારે અમેરિકામાં ઓપરેશન મેટ્રો સર્જ અને ઓપરેશન મિડવે બ્લિસ્ટ જેવી ગંભીર કાર્યવાહીઓ ચાલી રહી છે, જેમાં ઇમિગ્રેશન એજન્સીઓ એટલે કે આઈસ અને સીબીપી હવે માત્ર ગુનેગારોને જ નહીં પણ સામાન્ય તમારો દેખાવ હોય, એટલે કે સામાન્ય દેખાતા લોકોને પણ તે હવે નિશાન બનાવી રહી છે. આ એજન્સીઓ હવે શહેરમાં આવેલા શોપિંગ મોલ અને જાહેર જગ્યાઓ પર માસ્ક પહેરેલા એજન્ટો દ્વારા એવા લોકોની પૂછપરછ કરી રહી છે જેમના દેખાવ કે બોલવાની શૈલી અમેરિકન નથી લાગતી. ખાસ કરીને ગુજરાતી અને લેટિનો સમુદાયના લોકો આ શંકાના દાયરામાં સૌથી વધારે આવી રહ્યા છે. તેમાં આપણા ભારતીય સૌથી વધારે હોય છે અને તેની સૌથી મોટી સાક્ષી બની એક ટેક્સાસની એક ઘટના. ટેક્સાસમાં પ્રેક્ટિસ કરતા ગુજરાતી મૂળના ડોક્ટર નિશા પટેલે સોશિયલ મીડિયા પર પોતાની માતા સાથેના થયેલી કાળજું કંપાવનારી ઘટના શેર કરી. પચીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ તેમના વૃદ્ધ માતા ટેક્સાસના એક આઉટલેટ મોલમાં ખરીદી કરવા ગયા હતા, ત્યારે અચાનક માસ્ક પહેરેલા ફેડરલ એજન્ટોએ તેમને ઘેરી લીધા હતા. માત્ર તેમની દક્ષિણ એશિયાઈ ઓળખ અને ગુજરાતી લહેકાવાળી અંગ્રેજી ભાષાને કારણે એજન્ટોએ તેમની સાથે આક્રમક વર્તન પણ કર્યું હતું. એજન્ટોએ શરૂઆતમાં તેમની સાથે જે સ્પેનિશની લેંગ્વેજ હોય તેમાં વાત કરી અને જ્યારે તેમણે કહ્યું કે મને આ ભાષા નથી આવડતી, ત્યારે એજન્ટોએ ગુસ્સામાં આવીને પૂછવા માંડ્યું કે તમે ક્યાંના છો અને કયા દેશથી આવ્યા છો? ડોક્ટર નિશાના માતા છેલ્લા સુડતાલીસ વર્ષથી અમેરિકાના નાગરિક છે, છતાં પણ તેમને ત્યાં સુધી જવા ન દીધા જ્યાં સુધી તેમણે પોતાના ફોનમાં રહેલા પાસપોર્ટના ફોટા બતાવ્યા નહીં. આ ઘટના સાબિત કરે છે કે હવે અમેરિકામાં તમારે નાગરિકતા હોવા છતાં ડગલે ને પગલે પુરાવાઓ આપવા પડશે કે તમે કેવી રીતે રહો છો અને ક્યાંથી આવો છો અને બધી જ જાણકારી. જ્યારે આ ઘટના સોશિયલ મીડિયા ઉપર તેમણે શેર કરી, વાયરલ થઈ, ત્યારે આડત્રીસ લાખથી વધુ લોકોએ તેમને જોઈ હતી. પરંતુ દુઃખની વાત તો એ છે કે ઘણા લોકોએ મદદ કરવાને બદલે આ ઘટનાને ખોટી ગણાવી હતી.
કેટલાક લોકોએ તો એવી ટીકા પણ કરી કે જો સુડતાલીસ વર્ષથી અમેરિકામાં રહેતા હોય તો હજુ સુધી લહેકો કેમ બદલાયો નથી? અને ઘણાએ તો આ પોસ્ટને એઆઈ દ્વારા બનાવેલી અફવા ગણાવી દીધી હતી. અત્યારે અમેરિકાની અદાલતોમાં પણ આ મુદ્દે મોટી હવે લડાઈ ચાલી રહી છે, કારણ કે બે હજાર પચીસમાં સુપ્રીમ કોર્ટે એક ચુકાદામાં વંશીય ઓળખને તપાસનો એક ભાગ ગણાવીને છૂટ આપી દીધી છે, જેમને કારણે એજન્ટો હવે કોઈ પણ શંકા વગર ગમે તેની અટકાયત કરી શકે છે. શિકાગો જેવા શહેરમાં તો નેશનલ ગાર્ડ ઉતારવાની પણ કોશિશ કરવામાં આવી રહી છે, જેનો ત્યાંની સ્થાનિક સરકારે વિરોધ કર્યો હતો. આ બધી કાર્યવાહીઓ વચ્ચે સૌથી વધુ ભય ગુજરાતી સમુદાયમાં જોવા મળી રહ્યો છે, કારણ કે બે હજાર ચોવીસ અને બે હજાર પચીસના આંકડા મુજબ ભારતથી ગેરકાયદેસર આવતા લોકોમાં ગુજરાતીઓની સંખ્યા સૌથી બમણી છે, એટલે કે ઘણી મોટી છે, જેમને કારણે હવે એજન્ટો દરેક ગુજરાતીને શંકાની નજરે જોઈ રહ્યા છે. આ સ્થિતિ એટલી હદે વણસી કે મિનિયાપોલિસમાં ઓપરેશન મેટ્રો સર્જ દરમિયાન બે અમેરિકન નાગરિકો રેની નિકોલ ગુડ અને એલેક્સ જેફરી પ્રેટીના એજન્ટોના હાથે મોત થયા હતા, જે બાદ આખા અમેરિકામાં વિરોધ પ્રદર્શનો શરૂ થયા હતા. ખાસ કરીને એલેક્સ પ્રેટી, જે એક નર્સ હતા, તેમને ફોનથી રેકોર્ડિંગ કરતા સમયે જ ગોળી મારી દેવામાં આવી હતી. આ બધી જ ઘટનાઓથી અમેરિકાની છબી આંતરરાષ્ટ્રીય સ્તરે ખરડાઈ રહી છે અને લોકો હવે ત્યાં પ્રવાસ કરતા પણ ડરી રહ્યા છે. મિત્રો, ડોક્ટર નિશા પટેલના માતા સાથે થયેલા વ્યવહાર એ માત્ર એક કિસ્સો નથી, પણ એક ચેતવણી છે કે હવે અમેરિકામાં તમારા અધિકારો સુરક્ષિત નથી. શું તમે આ પ્રકારના વંશીય ભેદભાવને યોગ્ય માનો છો? તે તમે કોમેન્ટ કરીને જરૂર જણાવજો.